તો સ્વાગત છે મિત્રો તમારું બધાયનું ફરીથી અમારા જાટુ જેવા વ્લોગમાં. તો પહેલા તો તમને બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ અને દિવાળીના ખૂબ અવસરમાં તમને ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામના અને માતાજી તને હરપળ ખુશ રાખે મારા કલેજા, એવું તને હેપી બર્થડે. તો આપણે આજ છે હોળી, એટલે હોળીના આપણે આ સ્પેશિયલ ડે છે, એટલે કીધું વ્લોગ ઝીકી નાખે. તો વ્લોગ આજ ધમાકેદાર થવાનો છે, કાળિયા રેડા બેડા કરી નાખવાના છે એકો એક કલેજાનો. અત્યારે તો બધા હુતા છે, તો પહેલા તો આપણે જાગી ગયા છે અને પહેલા આપણે આયુષ અમારે છોટો દાદા નહીં રમે છે હોળી, તો આપણે પેલા તારે નહીં રમ્યો દર્શક ગાય ગમાય ભાઈ માથે ફોન નહીં એમ નહીં. એમ મરાય નહીં લે. હવે તું માથે પડ. મિત્રો, હવે પેલા જાહું આપણે જયુભાઈ પાસે. જાયગા કે નહીં? આને પલાળ દીધી લાગે. મીનાને પલાળવાની છે કે? Happy Holi, happy Holi.
Happy Holi, happy Holi, happy Holi.
નિશા વયો આય, વયો આય. હા હા, વયા એમ કીધું ને. નીતા પકડ તો ઉભો રે. કેમ કલર કેમ નથી લગાડવાનો? પકડ્યો ને, ઉભો રે ઘડે. કેમ કલર હું કામ નથી લગાડવાનો? પેલા કે કલર હું કામ? આગળ હું બોલ્યો તો ઈ બોલ. ટી શર્ટ આગળ કાક હું બોલ્યો તો? હજી ટી શર્ટ બદલાવ્યું છે એટલે. તો મિત્રો, અમારો એક ભાઈ બંધ છે ને, આમ બહાર ગયો છે, તો અમે એને પલાળવા ચાલો. જાય છે. હું ને આયુષ ગોદા હો. હાલ આયુષ હાલ. મહેન્દ્ર બાહુબલી. હાલો ભાઈ, લૂંટારા આવે છે આપણને લૂંટવા. તેરે સંગ હમ હૈ. અરે અરે અરે, ફોન છે, ફોન છે, ફોન છે, ફોન છે, ફોન છે. આ હાલે, Happy holi. પલાળ પલાળ દર્શક. હા, Happy Holi, happy Holi.
રેવા દે ભલા.
પલાળ. દઈ દે.
તાર માં નામ છે.
તારી માં નામ છે, દઈ દે. ફોન દે પેલા, ફોન દઈ દે.
રેવા દે એમ કહું.
પાય મને ફોન દે.
નહીં, નહીં, રેવા દે.
ફોન દઈ દે પેલા.
રેવા દે.
ફોન દઈ દે, ફોન દઈ દે.
ભલે, રેવા દે. ભલા, તાર માં નામ છે.
ફોન દઈ દે, ફોન દઈ દે.
તાર માં નામ છે.
ફોન, ફોન દે, આપો. ફોન દઈ દે, ફોન દઈ દે, લઈ લે, દઈ દે ફોન.
રેવા દે.
ફોન
રેવા દે.
નાખ દે ને. મને. અમને રંગાળવા વાળાને હેપી હોળી. ઉઠાવીને લઈને આવ્યો ને ઉભો રાખજો એને આયરે. આપણને શું નાખ્યું એને માથે ઘડી ખામ ઘડી ખામ જો દઈ દે. આ રૂચા ગારો નાખતો અમે રેવા ઘડી ખામ જો. આ હાલ તો મિલા નાખ તો માથે નાખ તો
લે ને.
લે તો એની માથે ઓઇલ નહીં. હા નાખ, લઈ લે લઈ લે લઈ લે, નાખ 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 નાખ. તો
પછી આમાં ઢળવા.
પકડ પકડ. હવે તારે બહાર આવવાનું છે કે દીકણો હાવ શોધીનો ગઠ્ઠો.
લે બુ.
હાલો હાલો હાલો, એ લડવૈયા હાલો, સામે વૈયા હાલો. ને હવે અમે ચેલેન્જ દેવું કે એકો એક પરિંદાને પાડી દેવાના છે. હા ક્યાં એ પણ હવે નાથી નો હાથમાં આવે. અક્ષયભાઈ જો એની હોળી કરી છે, પોદળો કાયલો પોદળો. એ જેને મોઢામાં કરી ગયો એને તો મહિના ચાલુ હવે. તેરે સંગજી.
હવે નથી, આ ડોલમાં લઈ લે.
હા ઓલાની વાહે થવું છે મેળા તો.
બલા બલા.
ભરકું આમ કરી નાખ.
લે ભાંગી ને ભાંગી ને સાંડ ને ભાંગી નાખો શોધી ના.
ભાંગી નાખ.
કોક ને આજ પતે ઠોકાઈ જવાની છે, ગમે એ કરો. તોય સાંડ નાખશો અહીંયા આયુષ્ય. અમારે આવી ગયો છે આ સાતમો આઠમો મેમ્બર. હા હા ના નાખ તું તાર ગમે એનું. બોલાયો.
એ માટલા, એ માટલા, એ માટલા.
આવો.
અરે બચાલો.
હવે અમારે ભેગો રમવા નહીં આવતો.
અને આ સાણ હું હલાય સમજો તો ડોયો કરે સાણ નો.
હાલ. બોલાવતા નહીં કોઈ હવે. આમ તો બકરો લઈ ગયો.
આપણો કલેજો તમને ખબર છે ને ગટ્ટા હેપી હોલી. એનું મોઢું તો ઘડી કહે છે.
બેટા કાલુ.
ઓલા બધા જાય જાહે પોદળો. હા અહીંયા અહીંયા હજી ઉસું અહીંયા અહીંયા જો અહીંયા. હા હા જો Happy Holi. આજ મોઈ દાંડિયા રમવાનું કેમ થાય ગટા? આવશે ને? તો કેમ સાના મના ઊભા? હાલો ની બાજુ. કેમ? પોદળા નથી એલા, ખાલી પાણી છે. હેંડો હેંડો. હાલો હાલો હાલો, મારા કલે જાવ, હાલો. ખાડ ઓય મારા બાપ તારી માસી. એ આ લેજો લેજો, ગટો પકડાઈ ગયો. ગટો પકડાણો, ગટો પકડાણો. આય, આય. એ શું કરો છો એલા? આ નાખો કમે. એ ડોલ માથે નો નાખતા, એ ડોલ એ માથે નો નાખતા. એલા પોદળો મોઢા નાખી દીધું. કરતો હાથ દેખાડતો. એ દીપો નો આવે આપણી પાસે. આપે આપે આપણે. બા બા ખાલી બે એલા, હે? હા, પોદળો નો નાખતો. એ પકા રહેવા દે, પકા રહેવા દે, પકા રહેવા દે. એની માથે નહીં, એની માથે નહીં.
ચાલો. કેમેરામાં કરી.
એટલે આમ જોતો આને વાત.
ફોટો પાડે, મસ્ત આવે છે. આમ તો જા બધા, વાહ ભાઈ વાહ.
ખાલી ડોલ હોય ને તો મારો ભાઈ.
અક્ષય નાતે પાછો ધોડી ત્યાં કઈ ને ભાગો માં. લ્યો, આકલા આમ જ તે આવ.
પીળો દે.
એ મેચ છે વગેરે. કોરપટો.
તમે વોઇસ વાળા નથી.
આ નવો બંદો પકડાણો છે, બંદો નવો.
ઢાળિયો કરી નાખ્યો, હાલો ને.
ક્યાં હુડો છે? ઢોળ નાખ્યો. લે અક્ષય, વાય મારા બાપ. રેડી, હાલે હાલે, પકા પકા, હાલે. વયા હોય વયા. આ કઈ લે લે લે, વયા વયા. હા, હાલો, હેંડો પાછો સાણ બનાવવા જવું છે કે?
ભરી લે ને આવડી માં.
આ જો અમારે ખદડો આવ્યો, ખદડો ખદડો હોય કમે ને. આ કહું પોદળો પોદળો કર્યો.
હોળી આપણી થઈ ગઈ છે પૂરી અને હવે આમાં આખી ગેંગ પલટન જાવી છે નાવા. હવે ઘેરે જાને કે તું નાઈ નાખી. તો ફાઇનલી મિત્રો, અમે બધા હાલતા છે હવે નાવા. પાછો મને કાળિયો કરી નાખ્યો. <laughs> દાંતું કાઢતો બેટા. એ રોજે રોજ મોજે મોજ. હા ભાઈ હા. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે હવે નાવા.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो।
તો અમારા બધા મિત્રો અત્યારે છે ને ગુનામાં નાવાની ટ્રાય કરે છે અને અમે બધાથી છેલ્લા છે. ઓય, પેલા કવામાં નો નાતા હો, કર વાસ મારી જાય કવો હોતો ને તમારો બાપ. બધાય સાણ સાણ સૌ. હે તો મરાઈ જાય ને.
કે હમણાંનો રંગ મને લાગ્યો રે લાગ્યો.
જો. હા હા, આમ તો આમાં સડીશું કેમ મિત્રો? આંટી સડી જાવ એલો સડી તો ગમે નાતી જાવ યાર. આપણે કેવા કલેજા છે બધા. હા હા, પેલા ઓલા ગુનામાં નાવાનું. ચાલો, એટલે છે ને તમારા બધાનો મેલ ઓલો થઈ જાય. ના નહીં, ઓલા ગુનામાં શું વાંધો છે? લા? રોજે રોજ મોજે મોજ. હા ભાઈ.
એટલો તડકો પડ્યો, એટલો તડકો પડ્યો ને.
મિત્રો, મજા આવી છે હોળીમાં. બધાથી વધારે વધારે જદાણો હોય ને તો આ માણા કરે પડેગા પડે. હા, તાર નથી પડવું? હે, કેમ સડી નહીં એક? હા હા, લક્ષ 1 2 3. હા હા, લાકલા 1 2 3. જો મિત્રો, આપણે કે નાના નાના તરવૈયા નથી, મોટા તરવૈયા છે. દેખોગે 1 2.
પડો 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 છોકરો છોકરો પડો પડો. એ સડાતું નથી, સડાતું નથી ભાઈ. કવામાં પાણી ખાલી કરો. એ કવામાં પાણી. ઓ ભાઈ, પડો પડો. નો સડે ને, નો સડે ને તું મારો વિભાગ પીસો રે. હા, ઊંચો કરી, ઊંચો કરી ચડાવ તને આમ તાર બસ. એ લે યો.
હવે કટા ફોન તું પકડે. હેલો મિત્રો, હું પણ પડવાનો છું, કેમ કે મારે ના હું ચાલ્યો. ફોન પકડાયેલ તું. હેલો પકડ.
મારો પગ પકડ લે. તો ફાઇનલી મિત્રો, અમે બધા નાઈ નાખ્યા છે ને હવે જાવી છે એમાં ઘર બાજુ. ઓય, ઓલો તારી પાછળ બેહવાનું કે છે, ઉડાડવાનું છે દીદા. અને હવે અમારા રવિ રાઈડર જો, હા, સ્ટન્ટ થાય છે. હા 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 હા, એ ભાઈ કે કાંઈ. હાલો હાલો બાપુ, હાલો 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 હાલો. આકલા તું બળ કરાયમાં. હાલો, ઘોડી આવે છે બાપુ. હાલો, સ્ટન્ટમાં બેસી ગયા છે જરૂર ભાઈ. હા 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 હા, હાલ બાપા, હાલ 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 બાપા, હાલ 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 હાલ. હે, ઉભા રે. હાલ હાલ. હા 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 હા, યા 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 યા. એ એ એ યા યા યા. મરવા ટાણે અપરામણ ને ગભરામણ ન હોય યાર. મરદનો દીકરો હોય કે તો બોન જીવે કે તો ભાઈ ઘટા બે આ ભોસડીના તો બધા ફાળે છે. દીપાથી આગી રાખજો અક્ષય, અક્ષય દીપાથી આગી રાખજે. એ ભોસડીનો. હા હા, હાલ બાપા, હાલ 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 હાલ. હા હા હા, બોલો બોલો. સ્ટન્ટમેન તો ભાઈ અમારા ગામમાં છે ભાઈ.
રવિ, આમ જવા દે.
ઈ કે હેવલા કરતા.
તો ફાઇનલી મિત્રો, મને જયું ભાઈને અમારા ભાઈબંધો અડી જશે અને અડી એવી રીતે જશે કે નો અડવાના અડી જશે.
બેટા કાલુ.
કાળિયા લોબાડ કરી નાખ્યા અમને તો. હવે પાછા જાવું અમે બે નાવા. હા, તો ફાઇનલી મિત્રો, હવે હોળીને બોળીને બધું પૂરું થઈ ગયું હતું. તો મારો ભાઈ કહે કાલ આપણે કાલ ઓપનિંગ છે, તો દુકાનનો થોડોક સામાન ફિટ કરી આવી. તો હવે અમે અત્યારે હાલની તકે પહોંચી ગયા છે રાજુલા. અને દુકાન તો તમને ખબર જ છે આપણી દુકાન કેવી છે. અડધો સામાન મેં સેટ કર્યો છે. આ સામાન, આ સામાન, હા, હજી સામાન બધો બાકી છે, પણ આપણને જેવો જેવો આવડતો હતો એવો સામાન આપણે ફિટ કર્યો છે અને હજી સામાન કરવાનો બાકી છે ફિટ. તો મિત્રો, જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. અને મિત્રો, તમારે જો હવે કાયમ અમારા વ્લોગમાં જોડાયેલો હોય ને તો તમારા ભાઈને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં.
બધે લોડા નીકળાતી ભોસડીના.
તો હાલો મિત્રો, ફરી મળશું આપણે આવા ને આવા જાટુ જેવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. હા.